થઈ છે, એ પ્રકારનું દુઃખ પણ છે અને આપણે પણ આવા પગલાં લેવા પડે. એ તમે સૌ સજ્જનો, સૌ વડીલો, સૌ આગેવાનો અને મારા યુવાન મિત્રોને પણ દુઃખ થતું હશે અને અમને પણ દુઃખ થાય કે કોઈ પણ વ્યક્તિની રાજકીય કારકિર્દી પૂરી કરવાની હોય, જિલ્લાની અંદરથી કોઈ ઇતર સમાજની અંદર થોડું પણ કાઠું કાઢતો હોય, એ આ જિલ્લાના એક પ્રકારના માણસને એ પોસાતો નથી. મારે દુઃખ સાથે આ કહેવું પડે છે અને એનો ભોગ અમે બન્યા છીએ. આજે મારે ખૂબ દુઃખ અને વેદના સાથે કહેવું પડે છે કે આજે મેં 10-10 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની અંદર મારા પ્રાણ રેડ્યા હોય, 5-5 વર્ષ સુધી મેં ધાનેરાની સેવા કરી હોય અને જ્યારે ટિકિટનો વારો આવે ત્યારે એક વ્યક્તિને ખબર હોય કે આ વ્યક્તિ આ વખતે જીતી જશે, એટલે કોઈ પણ પ્રકારે, કોઈ પણ સંજોગે અંદર ટિકિટ કાપવાનું આ દુષ્ટ કામ કર્યું છે. એ ભગવાન પણ એમને માફ નહીં કરે. આ મને અન્યાય નથી કર્યો, પણ સમગ્ર ઇતર જાતિને નુકસાન કરવાનું કામ આ વ્યક્તિએ કર્યું છે. મને અનેક પ્રકારના દુઃખો થાય છે કે અનેક પ્રકારના દુઃખો થાય છે કે આ વિસ્તારની અંદર વિકાસથી વંચિત રહ્યો.